સફાઈ સફાઈ કામદારો દ્વારા સતત બીજા દિવસે પણ હડતાલ યથાવત જોવા મળી અળગા રહી વિવિધ માર્ગો પર સૂત્રોચ્ચાર સાથે રેલી યોજવામાં આવી અમરેલીના બક્ષરા નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા સતત બીજા દિવસે પણ હડતાલ યથાવત જોવા મળી શહેરમાં સફાઈ કામગીરી બંધ કરી હડતાલ ઉપર ઉતરી ગયા સફાઈ કામદારોના પગાર ન થતા સફાઈ કામદારોની હાલત કફોડી જોવા મળશે ત્યારે સફાઈ કામદારો હડતાલ પર ઉતરી જતા શહેરમાં સફાઈ કામગીરી બંધ કરી વિવિધ માંગણીઓને લઈ સફાઈ કામદારો દ્વારા અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં પણ નગરપાલિકા દ્વારા તેના પ્રશ્નોનો ઉકેલ ન આવતા સફાઈ કામદારો અંતે હડતાલ પર ઉતરી જતા શહેરમાં જ્યાં ત્યાં કચરાના ઢગલા જોવા મળ્યા સફાઈ ન થતા શહેરમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ફેલાઈ સફાઈ કામદારોની વિવિધ માંગો વહેલી તરીકે તકે નિવારણ આવે તેવી સફાઈ કામદારોના પ્રમુખ હશમુખભાઈ કુંભારે આ બાબતે રજૂઆત કરવામાં આવી બ્યુરો રિપોર્ટ અશોક મણવર મારું નામ જીતુ બારીયા સમસ્ત વાલ્મિક સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ આજે બગસરા નગરપાલિકા સામે આંદોલન ચાલ્યું છે સફાઈ કામદારોનું આંદોલનના બીજા દિવસે આજે અમારી પ્રદેશ સમિતિ આવેલી છે અને જો બગસરા નગરપાલિકા અમારી માંગ નવી સ્વીકારે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ફરજ પડશે જેમ કે ત્રણ માસનો પગાર બાકી હોય લઘુત્તમ વેતન મુજબ પગાર ન આવતો હોય અને અનિયમિત પગારના કારણે આ જે હક અધિકારથી વંચિત અને પીડિત લોકોને એની પાસે બીજી કોઈ રોજગારી ન હોય જો સફાઈની કામગીરી કમ્પ્લીટ રીતે કરતા હોય તો આ લોકોને પગારથી વંચિત રાખવામાં આવે છે અને આનું ખરેખર શોષણ કરવામાં આવે છે એવું પણ કહી શકાય તો જો આજથી બે કે ત્રણ દિવસમાં ન્યાય નહીં મળે અને રોડ રસ્તા બ્લોક કરવાની પણ ફરજ પડશે અને મુખ્ય માર્ગોમાં આજે રેલી નહીં કરવાની છે રેલી સ્વરૂપે અમે જનતાને પણ અપીલ કરવી છે કે જે તમારા ગામને સ્વસ્થ રાખે છે તેવા લોકોને સાથને સહકાર આપો અમે બગસરા ગામ પણ બંધ થાય તેવો પણ એક દિવસ પ્રયત્ન કરીશું જે વેપારી મંડળ છે તેને સાથે લઈને ચાલશું અને નગરપાલિકા જે આંખડા કાન કરીને જે સફાઈ કામદારનું શોષણ કરે છે અને જે પૂરતું વેતન નથી આપવામાં આવતું તો આ વેતનને અમે ચલાવી નહીં લેવાય અને આની માટે જે પણ કાંઈ કરવું પડશે અમારા કામદારો માટે અમે દરેક બાબતમાં તૈયાર છીએ તંત્ર શું પ્રયાસ તંત્ર તંત્રએ અત્યાર સુધીમાં કોઈ પણ એને જવાબ પણ નથી આપેલો સફાઈ કામદારોને અને આવી અનેક ત્રણક વર્ષથી આવી માંગ છે કે ભાઈ પગાર એને રેગ્યુલર આપો એને સરકાર શ્રીના પરિપત્ર મુજબ વેતન આપો તો આવી દરેક બાબતમાં બગસરા નગરપાલિકા નિષ્ફળ ગઈ છે અને માત્ર ને માત્ર આવા નાણાં સમાજનું શોષણ કરવું અને ગામને સ્વસ્થ રાખવું તે જ એની નીતિ છે આંદોલન છે સફાઈ કામદારને સફાઈ કામદાર સફાઈ કામથી વર્જિત છે પાછો બીજો દિવસ છે તો તંત્રના નગરપાલિકાના પદા અધિકારી અધિકારી કોઈનું પેટનું પાણી હલતું નથી અને એ અમે છતાં એમ ન કરવા નથી માનતા તો છતાં આજે રેલી સ્વરૂપે બગસાર વિજય ચોકથી ગોંડલિયા ચોક ગોંડલિયા ચોકથી દવાખાના રોડ દવાખાના રોડથી પોસ્ટ ઓફિસ રોડ ત્યાંથી અમે નગરપાલિકાએ બેસીને ધારણા કરશું છતાં એ બાબતમાં એનો કોઈ નિરાકરણ નહીં આવે તો આને બીજા તબક્કામાં બીજા તમામ તબક્કા ના આંદોલન ચાલુ રાખીશું ગઈ કાલે તમે જે આંદોલન કર્યું તમે અપોસ ઉપર બેઠા તેને લઈને કોઈ લોકો મુલાકાત લીધી કે કોઈ જાતની લોકલ મુલાકાત નથી કરી જે અમે તો તંત્ર ને બે જાતા બેઠા હતા અમને અમારો કોઈ અવાજ સાંભળ્યો નહીં કોઈનું પેટનું પાણી ન હોય માથે જાતા અમને ધાક ધમકી ડરાવવામાં આવ્યા અને એ લોકો એ નોટિસ સો રૂપિયા એમ કે જો કાલથી સફાઈ કામદાર કામે નહીં છે ચડી જવામાં આવે તો તમામ સફાઈ કામદારને છૂટા કરી દેવામાં આવશે એવી નોટિસ દ્વારા ધમકી આપવામાં આવીશ એના લઈને મેં અમારા સફાઈ કામદાર કોઈ પણ હેલા વગેરે ચલાવે ડેગા વગર ભલે આજે કાઢીનું કે ભાઈ કોઈ કામે ધાતા નહીં